જય શ્રી કૃષ્ણ. Radhe Radhe. Radhe satsangમાં સત્સંગનું રસપાન કરતા બધા જ આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજે આપણે આવો શ્રી યમુનાજીનું સ્વરૂપ જાણીએ. તો પ્રિયજનો, તે પહેલાં આપે જો Radhe satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેશો, જેથી નિત્ય સત્સંગની જાણ આપને થઈ શકે. નમામિ yamuna કૃષ્ણામ કૃષ્ણતુર્યા પ્રિયામ્યહમ નિજાચાર્ય પદાંબોજ દાસ્યભાવમ પ્રયચ્છતુ. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય. પ્રિયજનો, શ્રી ગોકુલનાથજીનું ભૂતલ પર પ્રાગટ્ય થયું એ પહેલા શ્રી યમુનાજીનું સ્વરૂપને કોઈ જાણતું નહોતું. એક નિજ સેવકના આગ્રહને વશ થઈ શ્રી ગોકુલનાથજીએ એક ચિત્રકારને બોલાવ્યો અને શ્રી યમુનાજીનું ધ્યાન ધરી વર્ણન કરતા ગયા કરતા ગયા અને જે સ્વરૂપ આખરે બન્યું એ સ્વરૂપ એ જ શ્રી યમુનાજીનું છે અને જે આપણે આજે દર્શન કરી શકીએ છીએ. આવું શ્રી ગોકુલનાથજીના ચરિત્રના પુસ્તકમાં લખ્યું છે. સૌથી પ્રાચીન ચિત્ર જે શ્રી ગોકુલનાથજીએ બનાવડાવ્યું હતું તે આ પ્રમાણેનું છે. ઓરિજિનલ ચિત્ર સાતે ઘરમાંથી એક ઘરમાં સચવાયેલું છે અને જે ગુપ્ત છે, જે રંગીન પણ છે. અત્યારે આપણે જે ચિત્રજીના દર્શન કરી શકીએ છીએ એ માત્ર અને માત્ર શ્રી ગોકુલનાથજીની કૃપા માત્ર જ છે. તો શ્રી યમુનાજીના સ્વરૂપને આપણને દર્શાવવા માટે, આપણને યમુનાજીના સ્વરૂપથી જાણકાર બનાવવા માટે શ્રી ગોકુલનાથજી એ ખૂબ જ આપણા માટે પરિશ્રમ લઈને તે ચિત્ર બનાવડાયું. તો આ સાથે આજના સત્સંગને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરી અત્રે વિરામ લઈએ. ફરી મળીશું Radhe satsangમાં નવા satsang સાથે. જય શ્રી કૃષ્ણ. શ્રી શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. Radhe Radhe.